15 દીમાં પાછો, 15 દીમાં પાછો, 15 દીમાં પાછો, 15 દીમાં પાછો.
મોટી સંખ્યામાં અનિરુદ્ધસિંહના સમર્થકો એ આવ્યા હતા. અનિરુદ્ધસિંહનું એ આશ્વાસન એ સમર્થકોને ત્યાં આપતું હોય એ પ્રકારનો વિડીયો પણ સામે આવ્યો છે. આશ્વાસન આપતા અનિરુદ્ધસિંહ Ribda એ કહ્યું કે હું 15 દિવસની અંદર પાછો આવી જઈશ. આ પ્રકારનું નિવેદન Aniruddhsinh Jadejaએ ત્યાંથી આપ્યું છે.
15 દીમાં પાછો, 15 દીમાં પાછો, 15 દીમાં પાછો, 15 દીમાં પાછો.
સૌથી પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલ કોર્ટની અંદર Aniruddhsinh Jadejaના તમામ સમર્થકો પહોંચ્યા હતા. તેની વચ્ચે Aniruddhsinh Jadejaએ તેમના સમર્થકોને મોટો એક આહવાન પણ કર્યું, એક મોટો સંદેશો પણ આપ્યો છે. મોટી સંખ્યામાં અનિરુદ્ધસિંહના સમર્થકો આવ્યા હતા. અનિરુદ્ધસિંહનું એ આશ્વાસન એ સમર્થકોને ત્યાં આપતું હોય એ પ્રકારનો વિડીયો પણ સામે આવ્યો છે. Gondal Court બહારનો એક વિડીયો એ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં Aniruddhsinh Jadejaએ તેના સમર્થકોને આશ્વાસન આપ્યું છે. આશ્વાસન આપતા અનિરુદ્ધસિંહ Ribda એ કહ્યું કે હું 15 દિવસની અંદર પાછો આવી જઈશ. આ પ્રકારનું નિવેદન Aniruddhsinh Jadejaએ ત્યાંથી આપ્યું છે. કોર્ટ બહાર જ્યારે તે સમર્થકોને મળી રહ્યા હતા એ દરમિયાન સૌથી મોટું આશ્વાસન અનિરુદ્ધસિંહે તેમના સમર્થકોને આપ્યું છે. અનિરુદ્ધસિંહના સમર્થકોને આશ્વાસન આપતાની સાથે જ એ વિડીયોની અંદર તેઓ બોલે છે કે 15 દિવસની અંદર કોર્ટ હું બહાર આવીશ. જો અનિરુદ્ધસિંહે તેમના સમર્થકોને કેવી રીતે આશ્વાસન આપ્યું અને કહ્યું કે હું 15 દિવસની અંદર પાછો આવું છું એ પણ.
15 દીમાં પાછો, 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 15 દીમાં પાછો,
જો અમે આપને એ સીધા દ્રશ્યો બતાવ્યા હતા, 15 દિવસમાં બહાર આવીશ આ પ્રકારનું નિવેદન એ તેમના સમર્થકોએ ત્યાં ઊભા હતા, તેમને આશ્વાસન આપતા તેમણે કહ્યું કે 15 દિવસની અંદર હું એ બહાર આવીશ. આ પ્રકારની વાત એ તેમના સમર્થકોને કરી છે. એક તરફ તેમના સમર્થકોને તેમણે કહ્યું કે 15 દિવસની અંદર હું બહાર આવીશ અને બીજી તરફના એ દ્રશ્યો Gondal Court પરિસરની બહાર એ ભાવુક દ્રશ્યો સર્જાયા છે. એ ભાવુક દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. એક સાથે બે બે ઘટનાઓ એક ગોંડલ કોર્ટની બહાર બની છે. રાજકોટથી વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી મારી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે. સુનિલભાઈ, સૌથી મોટા સમાચાર, અનિરુદ્ધસિંહે ગોંડલ કોર્ટમાં સરેન્ડર કર્યું અને તેમના સમર્થકોએ મોટી સંખ્યામાં હાજર હતા, તેમણે આશ્વાસન આપ્યું કે 15 દિવસની અંદર બહાર આવી જઈશ.
બિલકુલ બિલકુલ. એક તો એમણે સરેન્ડર કર્યું એ પણ ન્યૂઝ છે, અને બીજું એ જે બોલે છે જે શબ્દો એ આપણે ધારણા બાંધી શકીએ એ કયા આધાર ઉપર એવું કહેતા હશે કે હું 15 દિવસમાં બહાર આવી જઈશ, એ એક બહુ મહત્વની વસ્તુ છે. પરંતુ એમના સમર્થકોને આવડો મોટો ભરોસો છે, તો ભૂતકાળમાં તમે જુઓ તો એમણે આજીવન કેદની સજામાંથી પણ મુક્તિ મેળવી હતી. એ એબ્સકોન્ડર હતા ત્યારે પણ એમણે એમાંથી ઘણો ઘણો સમય સુધી બહાર રહ્યા હતા. તો જોવાનું એ રહે છે કે કયા સંજોગોમાં કઈ રીતે ડાર્ક રૂમમાં શું બન્યું છે, પાછળ શું બન્યું છે આપણને ખ્યાલ નથી, પરંતુ એમના સમર્થકોને એમણે એક હોસલા અફઝાઈ કહેવાય અથવા સમર્થકોને એક જાતનો વિશ્વાસ ઉભો કરવા માટે આવું કહ્યું હોય, અથવા એમની પાસે કોઈ કોન્ક્રીટ એવું લીગલ સ્ટેન્ડ હોય કે જેને કારણે એ લીગલ સ્ટેન્ડ ઉપર પડદા પાછળ કોઈ વાત બની હોય, એ ભવિષ્યમાં બહાર આવશે.
અચ્છા, સુનિલભાઈ, કઈ રીતે આખી આ ઘટનાને જોઈ રહ્યા છો? કેમ કે વર્ષ 2018ની અંદર તેમની સજા માફી થઈ હતી, ત્યારથી લઈને અત્યાર સુધી તેઓ જેલની બહાર હતા.
જી.
અચાનક જ હરેશ સોરઠિયા જે છે, પોપટલાખા સોરઠિયાના પુત્ર, તે એક અરજી કરે છે અને અરજીના આધારે આખી આ ઘટનાની અંદર ફરી એક વખત સજા માફી તેમની રદ થાય છે.
બિલકુલ. એક તો આ છે ને આખી રાજકીય ઘટના છે.
હમ
પેલી વસ્તુ છે કે રાજકીય પેલા વગર આ વસ્તુ ન થઈ શકે. કોઈ પોલીસ છે એ પકડવા જાય અને ન મળે અને પછી આવીને સામેથી સરેન્ડર થાય, તો આ બધી બાબતો છે. પોલીસ ધારે તો કોઈ પણ વ્યક્તિને પકડી શકે. જો કોઈ મુખ્યમંત્રીને ઘેરથી પોલીસ, સીબીઆઈ, ઈડી, આઈડી લઈ આવી શકતા હોય તો કોઈ પોલીસ તંત્ર છે એના માટે કોઈ ગુનેગાર છે એ બહુ મોટી વ્યક્તિ નથી હોતી, અને પોલીસની મશીનરી છે ખૂબ જ મોટી હોય છે.
અરજીમાં પાછો.
આમાં પોલિટિકલ will હોય, પોલીસની વિલ હોય તો એ વસ્તુ થઈ શકે. એ વસ્તુ નથી થઈ, એ વસ્તુ છે. અને જે રીતે ચુકાદો આવ્યા પછીની આખી ઘટનાઓ બની છે અને તેઓ જાહેરમાં, જાહેર જીવનમાં હતા. તમને ખ્યાલ હોય તો ક્ષત્રિય આંદોલન વખતે મુખ્યમંત્રીના બંગલા સુધી એમની અવર જવર હતી.
હમ
તો તમે જોઈ શકો છો આ બધી બાબત છે કે એમાં બહુ સ્પષ્ટ વાત છે કે આ પોલિટિકલ કોઈ પણ આખી ઘટના છે એ પોલિટિકલ પોલરાઇઝેશન માટે થાય છે.
હમ
અને ભવિષ્યની ચૂંટણીઓને પણ તમે ધ્યાનમાં આમાં રાખી શકો. આગામી જે મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે અને ત્યારબાદ વિધાનસભાની જે ચૂંટણી આવશે ત્યાં સુધીનું આમાં રાજકારણ છે. અને તમને ખ્યાલ છે કે ગોંડલ બેલ્ટ છે, રાજકોટથી પોરબંદર વચ્ચેનો જે આખો બેલ્ટ છે એ બે કાસ્ટ ઉપર આખો છે, એક પાટીદાર સમાજ અને એક ક્ષત્રિય સમાજ.
હમ હમ
એટલે આ ઘટનાઓને બહુ વિસ્તૃત રીતે જોવી પડશે અને એક પછી એક વસ્તુઓ બહાર આવશે.
હમ
પણ એટલી વસ્તુ ચોક્કસ છે કે આ છે લાર્જર દેન લાઈફ કોઈ પણ એબ્સકોન્ડર કે એક છે એમને કરે છે, આરોપી છે એમને લાર્જર દેન લાઈફ થઈ રહ્યા છે, આટલું નાટક ચાલે છે એનાથી.
હમ અચ્છા, આખી આ ઘટનાની અંદર એ પણ સમજવું છે, દર્શકો એ તમામ એ લોકો લાઈવની અંદર જોડાયા છે, જે ટીવી સ્ક્રીન ઉપર સાંભળી રહ્યા છે, જે Aniruddhsinh Jadeja એ જે આખી આ ઘટનાની અંદર વર્ષ 1988ની અંદર જે ઘટનાને અંજામ આપ્યો, એ પહેલાથી જ ગોંડલ, આમ તો એવું માનવામાં આવે છે કે ગોંડલ અને Ribda ની અંદર વર્ષોથી વેરઝેર છે અને ગોંડલ વિધાનસભાની સીટ માટે એ લોહિયાળ એ ઘટના એ ગોંડલ બની ચૂકી છે અત્યાર સુધીમાં.
બિલકુલ 88ની ઘટના છે, 15મી ઓગસ્ટે સ્વાતંત્ર્ય દિવસે બની છે, જાહેરમાં બની છે. અને જે સંગ્રામસિંહજી કોલેજનું મેદાન છે ત્યાં ધ્વજવંદન કરવા જે તે સમયના ધારાસભ્ય પોપટભાઈ લાખાભાઈ સોરઠિયા છે એ ગયા હતા અને આઈએએસ આઈપીએસની હાજરીમાં આ ઘટના પોઈન્ટ બ્લેન્ક બનેલી છે. એટલે ઘટના વિશે તો એમનું ચુકાદો પણ આવી ગયો છે અને એમની જે સજા છે એ વચ્ચેનો ગાળો, એનો બહાર રહેવાનો, આ બધા ગાળોની આવી ગયું છે. પરંતુ તમે જુઓ તો છે ને, મોટા ભાગે સૌરાષ્ટ્રના રાજકારણમાં બે કોમ છે એનું સૌથી વધારે પ્રભુત્વ રહ્યું છે.
હમ
પાટીદાર સંખ્યાની દ્રષ્ટિએ બહુ મોટા છે. પાટીદારમાં તમે જુઓ તો લેવા અને કડવા પાટીદાર એ બંને પોતાના ચંકનું ધારાસભાની બેઠકોથી માંડી નીચે છેક ગ્રામ પંચાયત સુધીની કે જે તે પોલિટિકલ છે એ બધી જગ્યાએ એમનું વર્ચસ્વ વધતું જાય છે. એક વસ્તુ છે. બીજું, સંસદ સુધી આ વસ્તુ આવે છે ત્યારે ક્ષત્રિય સમાજ સંખ્યાની દ્રષ્ટિએ નાનો સમાજ છે અને એમની પાસે બહુ મર્યાદિત બેઠકો છે. એમાંની ગોંડલની બેઠક છે એ ક્ષત્રિય સમાજ પાસે જળવાઈ રહી છે.
હમ
ગોરધન ઝડફિયા જેવા પાટીદાર નેતા બહુ મજબૂત નેતા કહેવાય, એ ભારતીય જનતા પાર્ટીમાંથી ગયા, એમની પાર્ટી બનાવી, કેશુભાઈ સાથે જોડાણા, અહીંયાથી ચૂંટણી ગોંડલથી લડ્યા, છતાં પણ એ જીતી ન શક્યા. તો અહીંયા કઈ કોઈને કોઈ રીતે ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે અને એ કારણે આ બેઠક ક્ષત્રિયના હાથમાંથી ન જાય એ માટે ક્ષત્રિય નેતાઓ વચ્ચે એક હરીફાઈ ચાલે છે.
હમ
અને હવે નવી પેઢી માટે જે જૂની પેઢીના એમના જે વાલી વારસો છે એ કરે છે. એક વખત મહિપતસિંહ જાડેજા પણ આ બેઠક ઉપરથી, એટલે કે અનિરુદ્ધસિંહના પિતાશ્રી પણ ધારાસભ્ય બની ચૂક્યા છે, એ બાદ જયરાજસિંહ બની ચૂક્યા છે, પછી જયરાજસિંહના અવેજીમાં તેમના શ્રીમતીજી ગીતાબા બની શક્યા છે અને હવે ગણેશ ગોંડલનું નામ આવે છે અને રાજદીપના પણ નામ આવે છે.
હમ
તો આખી વસ્તુઓ છે એ એક પોલિટિકલ આપણે કહીએ છીએ તો એવું કહી શકાય કે એક પોલિટિકલ વારસાની વાત પણ કહી શકાય.
બિલકુલ સુનિલભાઈ, આભાર જોડાવા બદલ. તો આ અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.